આપ જોઈ રહ્યા છો Spark Today News. Shrirang Rajesh Ayre અને સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જ દિવ્યાંગ ભાઈ બહેનો માટે કનુભાઈ the great movie બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જ દિવ્યાંગોને પ્રોત્સાહન મળી રહે તે માટે એક મોટિવેશનલ કહી શકાય તેવા એક કનુભાઈ the great movie આજે બતાવવામાં આવ્યું છે. ત્યારે સુભાનપુરા વિસ્તારના જ આ સિનેમા ઘરમાં દિવ્યાંગોને મૂવી બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ આ કાર્યક્રમમાં રાજેશ આયરે, શ્રીરંગ રાજેશ આયરે તેમજ પૂર્ણિમાબેન આયરે સિનેમાઘર પાસે જ દિવ્યાંગો સાથે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ દંડક બાલકૃષ્ણ શુક્લા, શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા.
શ્રીરંગ રાજેશ આયરે અને સાઈનાથ એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે દિવ્યાંગો ભાઈનો અને બહેનો માટે જે the Kanubhai the great movie જે છે તે બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. સુભાનપુરા વિસ્તારમાં જે ટોકીજ આવેલી છે ત્યાં આ જે મૂવી છે તે શ્રીરંગ રાજેશ આયરે અને સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તમામ જે દિવ્યાંગો ભાઈઓ અને બહેનો છે તે પણ અત્યારે હાલ અહીંયા પહોંચી રહ્યા છે મૂવી જોવા માટે. ત્યારે શ્રીરંગ રાજેશ આયરે જે આપણી સાથે ઉપસ્થિત છે તેમની સાથે વાત કરીશું. આજે દિવ્યાંગોને ખાસ કરીને મૂવી બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
જેવી રીતે આપણે જોઈ રહ્યા છે કે ફિલ્મ જગત જેવી રીતે આગળ વધી રહ્યું છે, એવી જ રીતે આવનારા સમય જ્યારે ગુજરાતી ફિલ્મોનો પણ જ્યારે જમાનો આવી રહ્યો છે, જેવી રીતે આપણે જોઈ રહ્યા છે કે અલગ અલગ પ્રકારના ગુજરાતી ફિલ્મો જે નવી નવી સ્ટોરી લઈને આવે છે, એવા ગુજરાતી કલાકારોને પણ પ્રોત્સાહન પૂરું પાડવા માટે Gujarat સરકાર દ્વારા પણ એવા કેટલાય પિક્ચરો છે કે જેને મોટિવેટ કરવા માટે જે પ્રમોશન કરવામાં આવે છે. એવી જ રીતે એક આ પિક્ચર છે જે કનુભાઈ દેસાઈ, જે કનુભાઈ the great, એટલે કે આ પિક્ચરની અંદર વિશેષ એ બતાવવામાં આવ્યું છે કે જે કોઈ દિવ્યાંગ વ્યક્તિ હોય કે જે એના જીવનની અંદર કઈ રીતના સ્ટ્રગલ કરતો હોય ને જ્યારે કનુભાઈનો જે વિષય આવે છે એ ખૂબ મોટા લેવલના અને તમામ જે ગરીબ પરિવારથી લઈને કઈ રીતના સ્ટ્રગલ કરીને મોટા મોટા વ્યક્તિ બને છે એ તમામની આ પિક્ચરની અંદર સ્ટોરી બતાવવામાં આવી છે. કદાચ આ પિક્ચરની દરેક હું તમને સ્ટોરી તો કહી ના શકું, ફક્ત એટલું કહીશ કે એક ગુજરાતી પિક્ચર છે અને દિવ્યાંગો માટેનું સ્પેશિયલ પિક્ચર બનાવવામાં આવ્યું છે કે જે લોકોનું સ્ટ્રગલ કઈ રીતે થયેલું છે. ને ખાસ શોર્ટમાં એટલી વાત કરીશ કે કનુભાઈ એટલે કનુભાઈ એ વ્યક્તિ છે કે જેમને દિવ્યાંગો માટે અમુક જગ્યાઓ રિઝર્વ કરાવી, જેવી રીતે બસમાં તમે બેસો અને એક દિવ્યાંગો માટે જે સ્પેશિયલ સીટ હોય, જેવી રીતે તમે કોઈ વોશરૂમમાં જાઓ અને એક દિવ્યાંગ માટે સ્પેશિયલ વોશરૂમ હોય, એવી જ રીતે દરેક જગ્યાએ એક સ્પેશિયલ દિવ્યાંગો માટેની જે જગ્યા છે ને જેની માટેની આ લડત કરી આ એવા દિવ્યાંગ અમારા કનુભાઈ દેસાઈનું આ પિક્ચર એક મોટિવેશન મૂવી જે તમામ આજના દિવસે અમે વિસ્તારના તમામ અમારા જે દિવ્યાંગ નાના બાળકો છે તેમને બતાવવા લાવ્યા છે. તેમજ એમના પરિવારના અને જે અમારા હેન્ડીકેપ સંસ્થાના તમામ જે દિવ્યાંગ ભાઈઓ છે, બહેનો છે, તેમને પણ આજના દિવસે પિક્ચર બતાવવા લાવ્યા છે. ટૂંક જ સમયની અંદર અહીંયા પિક્ચરના મુખ્ય કલાકારો છે તે પણ આવી રહ્યા છે, પ્રોડ્યુસર બી આવી રહ્યા છે અને સાથે વાત કરું તો Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, Vadodara શહેરના મેયર, તમામ લોકો આજના દિવસે અહીંયા આવીને આજે દિવ્યાંગ બાળકો છે તેમને અને ખાસ કરીને આવા એક દિવ્યાંગ ભાઈ કે જેમને લોકોને પ્રેરણારૂપ પૂરી પાડી અને જેમને રાષ્ટ્રપતિ દ્વારા અહીંયાથી તેમને એવોર્ડો પણ ઘણા મળ્યા છે, તો એવા આ વ્યક્તિ માટેનું આ દરેક પિક્ચર આપણે જોયા હશે કે ફાઇટિંગના પિક્ચર જોયા હશે, અલગ અલગ જોયા હશે, પણ હું તમામ લોકોને રિક્વેસ્ટ કરીશ કે આવું બી એક પિક્ચર જુઓ, જેથી આવનારું Gujarat અને Gujarat નું જ્યારે આપણે ગુજરાતી મૂવી જે હિટ થાય અને તેના માધ્યમથી આવા આપણા દિવ્યાંગ બાળકો અને જે બી મેસેજ આપવા માંગતા હોય એ મેસેજ લોકો દ્વારા પહોંચે. આજના દિવસે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે રાજેશભાઈ આયરે અને હું શ્રીરંગ આયરે સાથે પૂર્ણિમાબેન આયરે દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનોને પણ આજના દિવસે અહીંયા જોડાયા છે તે બદલ તમામ Media ના માધ્યમથી તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને Media નો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
બિલકુલ, જે આયોજન કરવામાં આવ્યું છે આજે the Kanubhai the great movie છે, એક બિલકુલ તે રિયલ સ્ટોરી પર આધારિત છે. તમામ જે દિવ્યાંગો ભાઈ બહેનો છે તેમને આ મૂવી જોઈને ખૂબ જ મોટિવેટ મળશે. આજે તમામ જે દિવ્યાંગો ભાઈ બહેનો છે તે મૂવી જોવા માટે પહોંચી રહ્યા છે. આપ પણ અહીંયા ઉપસ્થિત છો, શું કહેશો?
Kanubhai is the great. Kanubhai is the great એનો મતલબ એવો છે કે જે સમગ્ર દેશભર અને ખાસ કરીને Gujarat ની અંદર જ્યારે દિવ્યાંગોને કોઈ પૂછતું નહોતું અને દિવ્યાંગો માટે સતત એમ જેમને લડાયા અને લડતા લડતા એમને દિવ્યાંગોને સીટનું રિઝર્વેશન કરાયું. આપણે જોઈ રહ્યા છો કે રેલવેની અંદર સીટ હશે, બસની અંદર સીટ હશે કે પછી દિવ્યાંગો માટે એમને શાળાઓ, દિવ્યાંગો માટે એમને કોલેજો અને એના માટે માન્ય દિવ્યાંગ જેમને શબ્દ આપ્યો માન્ય નરેન્દ્રભાઈ મોદીએ પણ એમને પદ્મશ્રી એવોર્ડ પણ આપ્યો અને જગ્યા પણ Gujarat સરકાર દ્વારા ફાળવવામાં આવી અને જેનામાં જ કનુભાઈ is the great. અને એક એક પોતે દિવ્યાંગ હોવા છતાં અને જે પોતે રસ્તા પરથી આટલા પદ્મશ્રી એવોર્ડ સુધી પહોંચેલા એવા ધ કનુભાઈ અને the Kanubhai is the great એવા નામની એક પિક્ચર છે કે એક માણસ પોતે પોતે આવી રીતના જ્યારે પોતે ડિસેબલ હોવા છતાં પણ એ માણસ આટલો પદ્મશ્રી એવોર્ડ લે અને આટલા દિવ્યાંગોની મદદ કરે, જેમના માટે લડે, જેમનું આંદોલન કરે, જેમને રિઝર્વેશન સીટો અપાવે બસ હોય કે રેલવેમાં, તો એવા પિક્ચરનું મોટિવેશન આપવા માટે આજે પિક્ચરના કલાકારો પણ અહીંયા છે. Vadodara શહેરના માન્ય આપણા વીરો તમે જુઓ કે દંડક, Gujarat સરકારના દંડક આપણા બાળુભાઈ શુક્લા અને સાથે સાથે Vadodara શહેરના શિક્ષણ સમિતિના ચેરમેન મનીષભાઈ પણ અહીંયા પધારી રહ્યા છે અને પિક્ચરના હીરો અમારા બધા આવી રહ્યા છે અહીંયા, એ પણ લોકો છે.
કે જે આ પિક્ચરની અંદર પોતે મૂવીની અંદર છે, તો એવો લોકો પણ છે, અમારા વિજયભાઈ, વનરાજસિંહભાઈ અને સૌ લોકો પણ અહીંયા પોતે છે. તો હું આપના માધ્યમથી સૌ લોકોને કહું કે આ પિક્ચર જરૂરથી જોજો. આ ફક્ત દિવ્યાંગોના મોટિવેશન માટે નથી, આ સાથે સાથે દરેક લોકોએ પોતે પણ શીખવા જેવું છે કે એક દિવ્યાંગ વ્યક્તિ પોતાના માટે લડી અને બધાને રિઝર્વેશનથી માંડીને પદ્મશ્રી એવોર્ડ જે ફૂટપાથ પરથી અહીં સુધી માણસ લાવી શકતો હોય તો આપણે કેમ ના કરીએ? If you can try, everything is possible. એટલે આ એક મોટિવેશન ફિલ્મ છે, તો આપ સૌએ જોવાની છે. આજે અમે અહીંના દિવ્યાંગ બાળકો, સ્કૂલના બાળકો છે, સાથે સાથે દિવ્યાંગ છે. એક આજના શોનું અહીંથી આજનો શો Vadodara શહેરની અંદર અહીંથી અમે શુભારંભ કરી રહ્યા છે. તો તે બદલ હું અમારા વનરાજભાઈ, એમની સમગ્ર ટીમ કે જેમણે આ પિક્ચર બનાવ્યું છે, આ પિક્ચરમાં નફા નુકસાન બધું એમને ખબર છે આમાં શું છે, તેમ છતાં પણ લોકોને મોટિવેશન આપવા માટે એક આવી પિક્ચર બનાવી છે. હું એમને નતમસ્તક વંદન કરું છું અને લોકોને કહું છું કે સરકારને પણ કે આવી પિક્ચરને મોટિવેશન આપે અને સૌ લોકો પોતે પણ જુએ અને બીજાને પણ બતાડે, જેથી સમાજની અંદર ભગવાને આપણને બધું આપ્યું છે, પણ આવા લોકોને પણ કંઈ આપવું જોઈએ. બીજું કંઈ ના આપીએ પણ એક મોટિવેશન આપીએ. તો આપનો પણ આભાર માનું છું અને હું આપના માધ્યમથી વનરાજસિંહ અને એમની ટીમને પણ એ કહીએ કે પણ કોઈ મેસેજ આપે.